નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. નવલી નવરાત્રિના હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ઠેર ઠેર જે છે માતાજીને પદયાત્રા જતા જે પદયાત્રિકો માટે છે ઠેર ઠેર જે સેવા કેમ્પો જે છે શરૂ થઈ ગયા છે. ત્યારે અત્યારે આપણે મોરબી વાંકાનેર જે નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે પાસે રફાળિયા ગામ પાસે આવ્યા છીએ. ત્યાં પણ અત્યારે પદયાત્રીઓ માટે સેવા કેમ્પ છે. કેટલા વર્ષથી કરે છે, શું કાંઈ છે તેના વિશે જ માહિતી આપશું. તમારું નામ કહેજો.
મારું નામ જોશી અશોકભાઈ કમલેશભાઈ વાવડી, બનાસકાંઠા.
કઈ જગ્યાએ સેવા કેમ્પ કર્યો છે, કેટલા વર્ષથી કરો છો, શું શું અહીં સેવા આપો?
અહીંયા મેગ્નમ સિરામિકના ગેટે રફાળેશ્વર 2 વર્ષથી અમે આ સેવા કેમ્પ કરીએ છીએ. સવારે ચા નાસ્તાનું આયોજન છે, બપોર પછી ઠંડા પીણાનું આયોજન છે અને રહેવાની માટેની પણ વ્યવસ્થા રાખેલી છે.
કેટલા લોકો જે છે પદયાત્રિકો દરરોજ અહીં લાભ લેતા હોય છે ને આજે સેવા કેમ્પ દરમિયાન કેટલા લોકો લાભ લે?
આજે 2-3 દિવસ તો ઓછા ઓછા રહ્યા, પણ આજે વધારે ટ્રાફિક રહ્યું છે ચાલવાનું, અને હજી કાલે અને પરમ દિવસે વધારે ટ્રાફિક રહેશે.
કેટલાક લોકો લાભ લે છે?
અહીંયા 500 આસપાસ લાભ લેશે.
તમે કેટલાની ટીમ છે, શું કાંઈ છે?
અમારે અહીંયા 2 વર્ષથી આ ગ્રુપ ચાલુ છે અને 18 આલમ આ ગ્રુપમાં જોડાયેલા છે, મોરબીના, અમારે બનાસકાંઠાના. બે
દરરોજ શું શું અહીંયા પ્રવૃત્તિઓ શું કરવામાં?
અમે અહીંયા 2 વર્ષથી ગૌ સેવાના કાર્ય, પછી કોઈ જરૂરિયાતમંદ પરિવારને, પછી તહેવાર ઉપર જરૂરિયાતમંદ પરિવારને મીઠાઈ વિતરણ, એ ગ્રુપ તરફથી કાર્ય ચાલુ હોય છે.
શું ગ્રુપનું નામ શું છે તમારું?
શ્રી આનંદ પ્રકાશ ફાઉન્ડેશન ગ્રુપ, બનાસકાંઠા, મોરબી.
આનંદ પ્રકાશ ફાઉન્ડેશન ગ્રુપ બનાસકાંઠા મોરબી દ્વારા જે છે તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. તેની સાથે દર 2 વર્ષે છેલ્લા 2 વર્ષથી અહીંયા માતાજીના જે પદયાત્રિકો જે છે તેના માટે સેવા કેમ્પ પણ શરૂ કરવામાં આવ્યો છે. નવી અપડેટ સાથે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.